નવનીતભાઈ બલદાણિયા ઉપર હુમલાના પ્રકરણે બગદાણા ખાતે બે યુવાનોએ આત્મવિલોપનનો પ્રયાસ કરતાં પોલીસે અટકાયત કરી નવનીતભાઈ બલદાણિયાના હુમલા પ્રકરણે છેલ્લા ઘણા સમયથી ન્યાય માટે અવાજ ઉઠી રહ્યો છે ત્યારે ધામ ખાતે બે યુવાનોએ આત્મવિલોપનની ચીમકી આપી હતી અને પેટ્રોલ છાંટતા તે હાજર પોલીસે બંને યુવાનની અટકાયત કરી ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી જય કોળી સમાજ મિત્રો આજરોજ બગદાણા મુકામે કોળી સમાજના યોદ્ધાઓ નવનીતભાઈ ન્યાય માટે આત્મવિલોપન કરવાના હતા ત્યારે આજે કોળી સમાજના અગ્રણીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી પોલીસ તંત્ર દ્વારા અડધી રાતે તેમની ધરપકડ કરવામાં આવી અમુક લોકોને આગલે દિવસે ધરપકડ કરવામાં આવી ત્યારે મારે આ પોલીસ તંત્રને કહેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં પોલીસ તંત્ર દ્વારા જ્યારે કોળી સમાજના આગેવાનોની ધરપકડ કરો છો ત્યારે આ સાચા આરોપીની ધરપકડ કેમ નથી કરતા આજરોજ આ જો ભલે તમે ધરપકડ કરી પણ કોળી સમાજ એ શાંતિથી જંપવાનો નથી અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાનો છે અને આજરોજ અમે કીધું હતું કે બગદાણા ધામ ખાતે મારા પોલીસ તંત્ર ને કેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં જયારે પોલીસ તંત્ર દ્વારા અમારા સમાજના આગેવાનોની ધરપકડ કરો છો તો કેમ શા માટે નવનીતભાઈ ના આરોપી મુખ્ય આરોપીની ધરપકડ નથી કરતા આ પોલીસ તંત્ર ની ઢીલી નથી કેમ કોળી ની સાથે હંમેશા અન્યાય જ કરવાની છે જય કોળી સમાજ